Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. Suvarnakrupa jewellers private limited, Meena Bazar, Kapadvanj. અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું ઓગણસિત્તેર એકસો ચાલીસ.
ખેડા અમદાવાદ રોડ પર રૂપિયા એક કરોડની લૂંટની ઘટના સામે આવી છે. વડાલા પાટિયા પાસે બ્રિજ ઉપરથી લૂંટ થઈ હોય તેની માહિતી સામે આવી રહી છે. નડિયાદની ખાનગી બેંકમાંથી રૂપિયા એક કરોડ લઈ અમદાવાદ જઈ રહ્યો હતો વેપારી. રિક્ષામાં આટલી મોટી રોકડ રકમ લઈ જવાઈ રહી હતી ત્યારે ઇકોમાં આવેલા અજાણ્યા ઈસમોએ લૂંટ કરી હોવાની ઘટના સામે આવી રહી છે. અમદાવાદના વેપારી દ્વારા નડિયાદ બેંકમાંથી રોકડ રકમ ઉપાડી લઈ જવાઈ રહી હતી. દરમિયાન અમદાવાદ હાઈવે પર બની લૂંટની ઘટના. અમદાવાદના અનાજના કરિયાણા વેપારીઓને આપવા માટે લઈ જવાઈ રહ્યા હતા રૂપિયા. ઇકો કારમાં આવેલા કેટલાક ઈસમો રોકડ રકમની લૂંટ કરી ફરાર થયાની માહિતી સામે આવી રહી છે. સોમવારના સાંજના છ ત્રીસ કલાકે આસપાસ બની હતી ઘટના. સમગ્ર મામલે પોલીસે તપાસ હાથ ધરી. વધુમાં ખેડા ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈ એચ વી સિસારાએ જણાવ્યું હતું.
ગઈકાલે સાંજે એક ફરિયાદી રિક્ષામાં એક કરોડ રોકડ રોકડ રકમ લઈને અમદાવાદ જવા નીકળેલા, તો ખેડા વિસ્તારના બેટડી લાટ હાઈવે ઉપર ઇકો કારની અંદર ચાર અજાણ્યા ઇસમોએ એને આંતરી અને એમની જે કેશ છે એ લૂંટી લીધેલી ઘટના ઘટના સામે આવેલી છે. ખેડા ટાઉન પોલીસ સ્ટેશને ગુનો રજીસ્ટર કરી અલગ અલગ ટીમો બનાવી અને આરોપીને શોધવા માટેના પ્રયત્નો શરૂ છે.
સાહેબ, મહત્વની બાબત છે કે આટલી મોટી રકમ અને રિક્ષામાં જ કેમ જઈ રહી હતી અને ક્યાંથી આ રૂપિયા લઈ અને ક્યાં જઈ રહ્યા?
હાલ અમારા જિલ્લા પોલીસની અલગ અલગ ટીમો જે લૂંટની ઘટનાને અંજામ આપનાર ઈસમોને શોધખોળ કરવા માટે ટીમો કામે લાગેલી છે અને આરોપી પકડાયા પછી એ બાબતે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવશે.
સર, ઈસમો કઈ રિક્ષામાં આવ્યા હતા અને કેટલા ઈસમો હતા સર?
સાહેબ, ફરિયાદી ફરિયાદી
પ્રાથમિક તપાસ દરમિયાન ઇકો કારની અંદર ચાર ઈસમો આવેલાનું તપાસ દરમિયાન જાણવા મળેલ છે.
સાહેબ, આ ફરિયાદી કોણ છે અને ક્યાંનો છે, શું વ્યવસાય કરે છે, શા માટે પૈસા લઈ જાય?
ફરિયાદી હસમુખભાઈ ડાભી, જે શાહપુરના રહીશ છે અને એમના જે શેઠ મેહુલભાઈ બોડાણા છે, એમને ત્યાં દસેક વર્ષથી અનાજ કરિયાણાના વેપારીને ત્યાં એ નોકરી કરતા હોવાની વિગતો ધ્યાને આવેલી છે.
અને પૈસા શા માટે લઈ જાય?
વેપારીના પૈસા હતા. હાલ અમે લૂંટનો ગુનો દાખલ કરી અને તપાસ હાથ ધરેલી છે. ફરિયાદીની પૂછપરછ પણ ચાલુ છે અને તે બાબતે અમે ઊંડાણપૂર્વક તપાસ કરી રહ્યા છીએ.